તરણેતરનો મેળો 2024ની અંદરમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર, કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર જિલ્લા.
વેશભૂષા બહેનો પ્રથમ નંબર ઝાલા કંચનબેન. આપણા આજના નિર્ણાયક નુપુરબેન ઠાકર અને અવનીબેન ગોસ્વામીને જ વિનંતી કરું કે ઝાલા કંચનબેનને મોમેન્ટો, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપી અને સન્માને. આપણે
ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધા તરણેતર 2024-25માં વેશભૂષાની અંદરમાં બહેનોમાં સ્પર્ધામાં ભાગ લીધેલ અને પ્રથમ ક્રમે વિજેતા થયેલ છે, જે આપણા માટે ગૌરવની વસ્તુ છે કે ખરેખર ઝાલા કંચનબેન એ પ્રથમ નંબર જે એમને વેશભૂષા જો આપ જોઈ શકો છો, કંચનબેનની વેશભૂષા તમે જુઓ, જે આની અંદરમાં આપણા ઝાલાવાડ સૌરાષ્ટ્રનું કાઠિયાવાડનું ખમીર એમાં જોવા મળે છે. એવા ઝાલાબેનને પ્રથમ ક્રમ મળ્યો છે વેશભૂષાની અંદરમાં, મહિલાઓની અંદરમાં. તો એ પણ આપણા માટે ખરેખર ગૌરવની વસ્તુ છે કે એક આપણા ઝાલાવાડની, એટલે કે આપણા જે કાઠિયાવાડના એક ઝાલા કંચનબેનને પ્રથમ ક્રમ મળે છે અને એની વેશભૂષા પણ ખૂબ સરસ છે. એવી રીતે જ તમને આપણે જોઈએ તો એમના ઘુસાભાઈ ઝાલા જેઓ પણ છત્રીની અંદરમાં એ આ જ વિભાગની અંદરમાં એમને છત્રી વિભાગની અંદરમાં પ્રથમ ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક વિભાગ દ્વારા શ્રી ઘુસાભાઈ ઝાલા એ સુપ્રસિદ્ધ તરણેતર ભાતીગળ મેળામાં આયોજિત ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધા 2024માં છત્રી સજાવટ માટે સ્પર્ધામાં ભાગ લીધેલ અને તૃતીય ક્રમે વિજેતા થયેલ. જે આપણે છત્રીઓ જો આપ જોઈ શકો છો, એમને પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. ઘુસાભાઈ છે, ઘુસાભાઈ પણ એમનો જે વેશ, એમની પારંપરિક મોરલો જે છે, છત્રી છે, આ તરણેતર મેળાનું એ પ્રતીક છે, એ લઈને ઘુસાભાઈ ઊભા છે. જો આપ જોઈ શકો છો, આ એમના જો બંને આ ઘુસાભાઈ અને એમના પત્ની બંને સાથે આજે એ છત્રી લઈને ઊભા છે, મોર છે અને તરણેતર મેળાનું પ્રતીક આપણે કહીએ તો ખરેખર આ છત્રી છે. તો એ છત્રી આપણા સૌરાષ્ટ્રનું, આપણા તરણેતર મેળાનું પ્રતીક છે.
બહેનો પ્રથમ નંબર ઝાલા કંચનબેન.
ખરેખર આપણા માટે ગૌરવની વસ્તુ છે કે ઘુસાભાઈ ઝાલાએ તૃતીય ક્રમ મેળવીને છત્રીને પણ સજાવટ કરી છે.
આપણા આજના નિર્ણાયક નુપુરબેન ઠાકર અને અવનીબેન ગોસ્વામીને જ વિનંતી
એટલે તરણેતરને મેળાને જીવંત રાખવા માટે થઈને ઘુસાભાઈ ઝાલાએ કંચનબેને એક પરિવારના બંને વ્યક્તિઓ.
કે ઝાલા કંચનબેનને મોમેન્ટો, પ્રમાણપત્ર અને રોકડ પુરસ્કાર આપી અને સન્માને.
આ રીતે જે કંચનબેનને પ્રથમ નંબર મળ્યો છે, તો ઘુસાભાઈને છત્રી સજાવટ માટે તૃતીય ક્રમ મળ્યો છે. એ બદલ BHATI TV એમને શુભેચ્છા પાઠવે છે અને ખૂબ જ ગૌરવની અનુભૂતિ કરે છે.